યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણમાં 40મા ભાગનો પાઠ કરીશું. 40મા ભાગમાં માગશર પૂર્ણિમાથી આરંભ થનારા લક્ષ્મી નારાયણ વ્રતની વિધિ અને મહિમા સાંભળીશું. હરિ શ્રી સનકજી કહે છે, હે મુનિ શ્રેષ્ઠ, હવે હું બીજા ઉત્તમ વ્રતનું વર્ણન કરું છું, સાંભળો. તે તમામ પાપોને દૂર કરનારું, પુણ્યપ્રદ તથા સંપૂર્ણ દુઃખોનું નાશક છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર તથા સ્ત્રી આ બધાની સમસ્ત મનોવાંછિત કામનાઓને સફળ કરનારું તથા સંપૂર્ણ વ્રતોનું ફળ આપનારું છે. તે વ્રતથી દુઃખ સ્વપ્નનો નાશ થઈ જાય છે. તે ધર્મને અનુકૂળ વ્રત દુષ્ટ ગ્રહોના પ્રકોપથી રક્ષણ કરનારું છે. તેનું નામ છે પૂર્ણિમા વ્રત. તે પરમ ઉત્તમ તથા સંપૂર્ણ જગતમાં વિખ્યાત છે. તેના પાલનથી પાપોના અસંખ્ય સમૂહો નષ્ટ થઈ જાય છે. માર્ગશીર્ષ માસની પૂર્ણિમા તિથિએ સંયમ નિયમપૂર્વક પવિત્ર થઈને શાસ્ત્રી આચાર પ્રમાણે દાંતણ કરીને સ્નાન કરવું. પછી શ્વેત વસ્ત્ર ધારણ કરીને શુદ્ધ થઈને મૌન ધારણ કરીને ઘરમાં આવવું. હાથ પગ ધોઈને આચમન કરીને ભગવાન નારાયણનું સ્મરણ કરવું અને સંધ્યા વંદન, દેવપૂજા વગેરે નિત્ય કર્મ કરીને સંકલ્પપૂર્વક ભક્તિભાવથી ભગવાન લક્ષ્મીનારાયણની પૂજા કરવી. વ્રતી પુરુષે આ મંત્રથી આવાહન ઓમ નમો નારાયણાય આ મંત્રથી આવાહન, આસન તથા ગંધ, પુષ્પ વગેરે ઉપચારોથી ભક્તિપૂર્વક ભગવાનની અર્ચના કરવી અને એકાગ્ર ચિત્તે ગીત, વાગ, નૃત્ય, પુરાણ પાઠ તથા સ્તોત્ર વગેરે દ્વારા શ્રી હરિની આરાધના કરવી. ભગવાનની આગળ ચારેકોર વેદી બનાવવી, જે એક હાથની લંબાઈ પહોળાઈની હોય. તેના પર ગૃહસૂત્રમાં બતાવેલી પદ્ધતિ અનુસાર અગ્નિની સ્થાપના કરવી અને તેમાં આજ્ય ભાગાંત હોમ કરીને પુરુષ સૂક્તના મંત્રોથી ચરુ, તલ તથા ઘી દ્વારા યથાશક્તિ 1, 2, 3 વાર હોમ કરવો. સંપૂર્ણ પાપોની નિવૃત્તિને માટે પ્રયત્નપૂર્વક હોમ કાર્ય સંપન્ન કરવું જોઈએ. પોતાની શાખાના ગૃહસૂત્રમાં બતાવેલી વિધિ અનુસાર પ્રાયશ્ચિત વગેરે બધા કાર્ય કરવા. પછી વિધિવત હોમની સમાપ્તિ કરીને વિદ્વાન પુરુષ શાંતિ સૂક્તનો જપ કરે. ત્યાર પછી ભગવાન સમીપ આવીને ફરી તેમની પૂજા કરવી અને પોતાના ઉપવાસ વ્રત ભક્તિપૂર્વક ભગવાનને અર્પણ કરવા. હે દેવ, હે પુંડરીકાક્ષ, હું પૂર્ણિમાએ નિરાહાર રહીને બીજા દિવસે તમારી આજ્ઞાથી ભોજન કરીશ. તમે મારા માટે શરણ થાવો. આ પ્રમાણે ભગવાનને વ્રત નિવેદન કરીને સંધ્યા સમયે ચંદ્રોદય થયા પછી પૃથ્વી પર બંને ઘૂંટણો ટેકવીને શ્વેત પુષ્પ, અક્ષત, ચંદન અને જલ સહિત અર્ઘ્ય હાથમાં લઈને ચંદ્રદેવને સમર્પિત કરવો. હે ભગવન રોહિણીપતે, તમારો જન્મ અત્રિકુળમાં થયો છે અને તમે ક્ષીરસાગરથી પ્રગટ થયા છો. મારા આ અર્ઘ્યનો સ્વીકાર કરો. હે નારદજી, આ પ્રમાણે ચંદ્રદેવને અર્ઘ્ય આપીને વ્રતીએ પૂર્વાભિમુખ ઊભા રહીને ચંદ્રમા તરફ હાથ જોડીને પ્રાર્થના કરવી. હે ભગવાન, તમે શ્વેત કિરણોથી સુશોભિત થાઓ છો, તમને નમસ્કાર છે. તમે દ્વિજોના રાજા છો, તમને નમસ્કાર છે. તમે રોહિણીના પતિ છો, તમને નમસ્કાર છે. તમે લક્ષ્મીજીના ભાઈ છો, તમને નમસ્કાર છે. ત્યારબાદ પુરાણ શ્રવણાદિ દ્વારા જીતેન્દ્રિય તથા શુદ્ધ ભાવેથી રાત્રે જાગરણ કરવું, પાખંડીઓની દ્રષ્ટિથી દૂર રહેવું. પછી પ્રાતઃકાળે ઉઠીને પોતાના નિત્ય નિયમનું વિધિપૂર્વક પાલન કરવું. ત્યાર પછી પોતાના વૈભવ અનુસાર ફરી ભગવાનની પૂજા કરવી. ત્યાર પછી યથાશક્તિ બ્રાહ્મણોને ભોજન કરાવવું અને સ્વયં પણ શુદ્ધ ચિત્તે પોતાના ભાઈ બંધુઓ સાથે ભોજન કરવું. ભોજન સમયે મૌન રાખવું. આ જ પ્રમાણે પોષ વગેરે મહિનાઓમાં પણ પૂર્ણિમાનો ઉપવાસ કરીને ભક્તિયુક્ત થઈને ભગવાન નારાયણની પૂજા અર્ચના કરવી. આ પ્રમાણે એક વર્ષ પૂરું કરીને કાર્તિકની પૂર્ણિમાના દિવસે ઉધાપન કરવું. ઉધાપનનું વિધાન તમને બતાવું છું. વ્રતી પુરુષે એક પરમ સુંદર ચારેકોર મંગલમય મંડપ બનાવવો, જે પુષ્પ લતાઓથી સુશોભિત તથા ચંદરવો અને ધજા પતાકાઓથી સુસજ્જ હોય. તે મંડપ અનેક દીવાઓના પ્રકાશથી વ્યાપ્ત હોવો જોઈએ. તેની શોભા વધારવા માટે નાની નાની ઘંટડીઓ સુશોભિત ઝાલર ઝૂલ લગાવી દેવી જોઈએ. તેમાં કિનારે કિનારે મોટા અરીસા અને ચામર લગાવી દેવા. કળશોથી તે મંડપ ઘેરાયેલો રહે. મંડપના મધ્ય ભાગમાં પાંચ રંગોથી સુશોભિત સર્વતોભદ્ર મંડળ બનાવવું. હે નારદજી, તે મંડળ પર જળથી ભરેલો એક કળશ સ્થાપિત કરવો. પછી સુંદર પાતળા વસ્ત્રથી તે કળશને ઢાંકી દેવો. તેના ઉપર સોના, ચાંદી અથવા તાંબાની ભગવાન લક્ષ્મીનારાયણની પરમ સુંદર પ્રતિમા સ્થાપિત કરવી. ત્યાર પછી જીતેન્દ્રિય પુરુષ ભક્તિભાવથી ભગવાનને પંચામૃત દ્વારા સ્નાન કરાવવું અને ક્રમશઃ ગંધ, પુષ્પ, ધૂપ, દીપ વગેરે સામગ્રીઓથી તથા ભક્ષ્ય, ભોજ્ય વગેરે નૈવેદ્યો દ્વારા તેમની પૂજા કરીને ઉત્તમ શ્રદ્ધાપૂર્વક રાત્રે જાગરણ કરવું. બીજે દિવસે પ્રાતઃકાળે પૂર્વવત ભગવાન વિષ્ણુની વિધિપૂર્વક અર્ચના કરવી. પછી દક્ષિણા સાથે પ્રતિમા આચાર્યને દાન કરી દેવી અને ધન વૈભવ હોય તો બ્રાહ્મણોને યથાશક્તિ ભોજન અવશ્ય કરાવવું. ત્યાર પછી એકાગ્ર ચિત્તે વિદ્વાન પુરુષે યથાશક્તિ તલનું દાન કરવું અને તલનો જ વિધિપૂર્વક અગ્નિમાં હોમ કરવો. જે મનુષ્ય આ પ્રમાણે સારી રીતે લક્ષ્મી નારાયણનું વ્રત કરે છે તે આ લોકમાં પુત્ર પૌત્રોની સાથે મહાન ભોગ ભોગવીને સર્વ પાપોથી મુક્ત થઈને અનેક પેઢીઓ સાથે ભગવાનના વૈકુંઠ ધામમાં જાય છે, જે યોગીઓના માટે પણ દુર્લભ છે. તો અહીંયા નારદ પુરાણમાં 40મો ભાગ સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ નારદ પુરાણ ગમ્યું હશે. તમને જો આ નારદ પુરાણનો પાઠ ગમ્યો હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.